દિવાળીના પાવન તહેવારમાં સુરત મહાનગરપાલિકાના ફાયર વિભાગના જવાનો શહેરજનોની સુરક્ષા માટે સતત કાર્યરત રહે છે. મોડી રાત્રે સુરત શહેરના મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી દ્વારા સુરત મહાનગરપાલિકાના ફાયર કંટ્રોલ રૂમની અચાનક મુલાકાત લેવામાં આવી હતી. મુલાકાત દરમિયાન ફાયર વિભાગના અધિકારીઓ અને જવાનો સાથે તહેવારો દરમિયાન શહેરમાં સલામતી વ્યવસ્થાઓ અંગે ચર્ચા કરવામાં આવી હતી અને ફાયર કોલ્સની હાલની પરિસ્થિતિ, એક્શન રિસ્પોન્સ અને તાત્કાલિક બચાવ કામગીરી માટેની તૈયારીઓ અંગે માહિતી મેળવી હતી. દિવાળી દરમિયાન શહેરના વિવિધ વિસ્તારોમાં બનતી આગ અને અકસ્માતજન્ય ઘટનાઓને પહોંચી વળવા માટે શહેરના 25 ફાયર સ્ટેશનો 24 કલાક સતર્ક સ્થિતિમાં કાર્યરત છે. મેયર શ્રી દક્ષેશભાઈ માવાણીએ ફરજ પર તત્પર તમામ ફાયર જવાનોને તેમના સેવાભાવ, પ્રતિબદ્ધતા અને જવાબદારી માટે અભિનંદન પાઠવ્યા હતા અને જણાવ્યું હતું કે તહેવારોમાં પોતાના પરિવારોથી દૂર રહીને શહેરની સુરક્ષા માટે સતત કાર્યરત રહેનાર ફાયર જવાનોનું સમર્પણ કાબિલે તારીફ છે. સુરતવાસીઓ તેમની સુરક્ષા માટે નિર્ભયતાપૂર્વક તહેવાર ઉજવી શકે તે માટે ફાયર વિભાગનું યોગદાન અગત્યનું છે. Bureau report, Janadesh news, Surat.